મિત્રો, આજના સમયમાં એવી કઈ વસ્તુ છે જે બધા લોકોને ઈશ્વરે સરખી આપી છે? બુદ્ધિ. આ એક વસ્તુ એવી છે જે દરેક લોકોને સરખી આપી છે ભગવાને. કોઈ એમ નહીં કહે કે મારામાં ઓછી છે. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, એક સરસ મજાની વાનગી આજે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ અને આ વાનગીનું નામ છે ગુવાર ઢોકળી. ગુવાર ઢોકળી અમારે ત્યાં ચોમાસામાં ખૂબ જ બને છે, તો એક નવી રીતે બનાવીને લઈ આવ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી ગુવાર ઢોકળી. શું છે આજની નવી રેસીપીની તૈયારી?
આજે છે ગુવાર ઢોકળીનું શાક.
ગુવાર ઢોકળીનું શાક, બરોબર છે. તો આજની વસ્તુ બતાવી દો બધી.
હા, પેલા તેલ તેલથી થશે.
તેલ, બરોબર છે. હા હા,
આ રૂટિંગ મસાલા બધા.
બરોબર છે.
આ છે અઢીસો ગ્રામ ગુવાર.
હા હા,
આવી રીતના બીટી લેવાનો, બને તો એક સરખા કરવાના એટલે.
હા, બરોબર.
ને આ બસો ગ્રામ જેટલો ચણાનો લોટ છે, આ ચાળીને લઈ લીધો છે.
બરોબર. હા હા,
બાકી મીઠું, ગરમ મસાલો, અજમો ને આ ગળાશ ખટાશ ગમતા હોય તો નાખવાના, ન ગમતા હોય તો નહીં.
હમ,
આપણે થોડાક નાખીએ છીએ અંદર. આ કોથમીર છે.
બરોબર.
લસણ નાખતા હોય તો લસણ એ નાખી શકાય, આપણે નથી નાખતા.
બરોબર છે.
લસણવાળું નથી ખાતા આ શાક એટલે
હા, બરોબર છે. તો આટલી વસ્તુ આવશે.
એટલે આપણે હમ
હવે આને કઈ રીતે બનાવવું એ તમે અમને શીખડાવો, બરોબર છે.
હા હા
તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી.
હા.
ચાલો શરૂ કરીએ છીએ હવે આ ઢોકળી બનાવવાની રીત. બેસન આવી ગયો છે.
આમાં સ્વાદ અનુસાર મીઠું,
ઓકે.
પછી આ હિંગ અડધી ચમચી,
હા, ઢોકળી હોય એટલે હિંગ તો હોય જ.
હમ અડધી ચમચી હળદર,
હમ
એક ચમચી જેવું ધાણા જીરું પાવડર.
હમ,
તીખું ખાતા હોય એ પ્રમાણે. અત્યારે અડધી ચમચી આમાં લાલ મસાલો નાખ્યો છે, મરચું પાવડર,
બરોબર. હમ,
થોડુંક અમસ્તું મોણ આવશે આમાં એક ચમચી જેવું.
બરોબર.
અને હવે મીડિયમ કરવાનું. પહેલાં બધા મસાલા હરખા મિક્સ કરી લેવાના.
હમ,
આ મસાલા થઈ ગયા છે. પછી થોડું થોડું પાણી એડ કરી આ ડોરણ તૈયાર કરશું.
હમ. હમ.
બહુ પતલું નહીં ને એકદમ જાડું નહીં, એવું કરવાનું છે, મીડિયમ ઢોકળી માટે.
હમ. બરોબર.
હજી થા કરવાનું થઈ ગયું.
ચાલો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ રહ્યું છે આપણું આ ઢોકળીનું બેટર અને એની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે તમારે, બરોબર?
હમ આટલું.
એકદમ તમે હાથ ઊંચો કરો એટલે તમારું દોરણ આવી રીતે પલળ પડવું જોઈએ. આમાં ખારો કે એવું કંઈ નહીં નાખવાનું મારું બાળા
ના,
છે ને?
આપણું આ તૈયાર થઈ ગયું છે.
હમ આ કન્સિસ્ટન્સી જોઈ. ચાલો, પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધું છે.
આ પાણી ઉકળી ગયું છે આપણું.
હમ.
આમાં પ્લેટ મૂકી દઈશું.
વાહ.
આ છે અજમો.
હમ.
મીડિયમ ગેસ ઉપર અને લગભગ દસ મિનિટ જેવું આ ઢોકળીને ચડવા દેશું આપણે.
બરોબર.
તેલ આમાં આપણે અઢી ત્રણ પાવરા જેવું જોશે. થોડુંક આ ઢોકળી આવશે ને એટલે થોડુંક તેલ આગળ પડતું આવશે.
બરોબર. ના, આમ તો કાઠિયાવાડી ગુવાર ઢોકળી છે ભાઈ, હોય જ તેલ હોવું ફરજિયાત છે. પછી જે લોકો ઓછા તેલમાં બનાવતા હોય એ પણ બનાવી શકે છે, પણ આમાં સહેજ આગળ પડતું તેલ હોય ને તો મજા આવે.
આ અડધી ચમચી જેવું જીરું, આ છે અજમો અડધી ચમચી, પછી આ હિંગ.
આવી સુગંધ.
હમ હવે આવી સુગંધ. એકદમ વરસાદ વરસતો હોય, તીખું તમતમતું શાક હોય અને સાથે હોય રોટલી અને બાજરાના રોટલા, કાંઈ ન ઘટે.
હમ આ સ્વાદ પ્રમાણે મીઠું ઢોકળીના ભાગનું આપણે એમાં એડ કર્યું છે ને, એટલે.
હા હા. ચાલો, નમક આવી ગયું.
હવે હળદર, અડધી ચમચી જેવી હળદર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર,
ચાલો, ધાણા અને જીરું બે ભાઈઓની જોડી આવી ગઈ છે બે ચમચીમાં.
આ મરચું પાવડર,
હા,
તીખું ખાતા હોય એ પ્રમાણે.
બરોબર છે.
આવતી જાતી ગળાશ.
ચાલો, ગોળ મહારાજ તો હોય જ.
આ તેલમાં બધું સાતડી લેવાનું.
હા હા.
પછી આ નાનો ગ્લાસ
હમ
એક પાણી જોશે આમાં.
બરોબર.
લીંબુ બાકી છે એ આપણે છેલ્લે એડ કરશું.
ઓકે.
અને બે સીટી વગાડ લેશું.
હમ
સેજ આપણે ઓછો પકાવવાનો છે, એંસી ટકા જેવો.
બરોબર.
પછી ઢોકળી એડ કરીને બતાવું આગળ.
બરોબર,
પૂરેપૂરો નથી આ કૂક કરવાનો એટલે.
સમજાઈ ગયું. તે તમે તમે છે ને એસી ટકા એને છે ને પાકો કરશો, પછી વીસ ટકા બાકી રાખશો, બરોબર ને?
હમ હમ
ચાલો મિત્રો, જાદુ થયું છે અને ઢોકળી જો એકદમ સરસ રીતે થઈ ગઈ છે આપણી. ચાલો, ઢોકળી આવી ગઈ છે બહાર અને હવે કરીએ શાકની તૈયારી.
છે ને થોડીક ઠંડી થવા દેવાની, પછી પીસ કરવાના.
બરોબર. હમ
આવા ગુવાર સાથે મિક્સ થઈ જાય ને એવા નાના નાના પીસ કરવાના છે.
સરસ. એટલે પારુબાળા, એક વસ્તુ તમને ખાસ પૂછવાની કે આમાં સોડા કે એવું કઈ આપણે નથી નાખ્યું, તો પોચી કે એવું કઈ તો ન જ થાય ને આ?
હમ પોચી થઈ જાય, શાકમાં એડ કરીને કરશું ને આપણે એટલે.
એટલા માટે નથી નાખ્યા, બરોબર ને?
હમ
હા હા હા, સમજાણું.
આવા નાના પીસ કરવાના, ગુવાર હારે મિક્સ થઈ જાય એમ.
બરોબર. મિત આને છે ને ગુરા ગુવારના શાકમાં છે ને ચડાવવાની છે, એટલા માટે આમાં સોડા નથી નાખ્યા, નહીંતર એકદમ ભૂકો થઈ જાય. ચાલો, બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દીધો છે.
એમાં આપણી આ ઢોકળી એડ કરી દઈશું હવે.
ગેસની ફ્લેમ કેવી રાખી છે તમે?
મીડિયમ.
હમ
એમાં ઢોકળી વધારે ગમતી હોય તો વધારે એડ કરવાની.
હમ
મીડિયમ ગેસ ઉપર અને હવે સાતથી દસ મિનિટ ચડવા દેશું,
બરોબર.
એટલે ઢોકળીને ગુવાર બે એકરસ થઈ જશે.
હમ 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 મેં કીધું જાદુ કેમ ન કર્યું, ઢાંકો એટલે જાદુ થાય.
એટલે ધીમા ગેસે પકાવવાનું જ છે અને મીડિયમ ગેસ ઉપર.
કાંઈ વાંધો નહીં.
ગેસ ધીમો કરી નાખ્યો છે.
હમ
જો આ આપણો આ રસો ઘટ થઈ ગયો છે આપણે.
હા હા
પછી આપણે જમવા બેસવું, પાંચેક મિનિટ લાગશે તો એકદમ આ ઢોકળી રસો ઓલો થઈ જશે.
હમ એક રસ થઈ જશે એકદમ.
હમ પછી આપણે આમાં બાકી છે ગરમ મસાલો એડ કરવાનો છે.
વાહ. હમ
ન ખાતા હોય તો ન નાખવો હોય તો ચાલે, આનાથી સરસ સુગંધ આવે છે.
હમ બરોબર.
હા, એક ચમચી જેટલું લીંબુનો રસ છે,
ઓકે.
એ છેલ્લે એડ કરવાનો છે.
હમ લીંબુ ને ગરમ મસાલો છેલ્લે.
હમ જો આ બધું મિક્સ થઈ ગયું છે આપણે,
વાહ.
એકદમ ઘાટો રસો થઈ ગયો છે.
હમ હવે
હવે આપણું શાક રેડી છે.
હમ
આ કોથમીર, ગુવારની કાચરી, ગુવારના શાક હારે ગુવારની કાચરી
એ કેવી રીતે કરી?
સુકવણી કરી નાખી હોય. તડકો હોય ને ત્યારે જાડો ગુવાર હોય એ સૂકવી નાખ્યો હોય.
અને એને તમારે તરીને કાપડી કરી.
હવે તરી નાખ, ફ્રાય કરી નાખ્યો, એની કાચરી કરી.
વાહ. સાથે ખાઉં છું ગુવાની કતરણ, એકદમ ટેમ્પટિંગ લાગે છે અને મને તો ખૂબ ભાવે છે. તમને ભાવે તો આ રીતે તમે બનાવજો. તમે બનાવો પછી કહેજો કે કેવું થયું છે. તો આશા રાખીએ આજની રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ તમે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા, તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. અને મિત્રો, જાતા જાતા દરેક વાત કહેવાની જરૂર નથી પડતી, અમુક વાત વર્તનથી જ ખબર પડી જાય છે, કારણ કે દરેક વાત લખવા માટે પેનની જરૂર નથી પડતી. જય સિયારામ.